જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. એક રામાપીર ભજન ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. હે આજે રામાપીર પધાર્યા મારે આંગણીએ, હે આજે રામાપીર પધાર્યા મારે આંગણીએ. હે ઢોલી ઢોલ રે વગાડ, રૂડી શરણાયું વગાડ મારે આંગણીએ. મેં તો આસો પાલવના તોરણ બાંધ્યા છે, મેં તો કુમ કુમના સાથિયા પુરાવ્યા છે. કુમકુમ પગલા પાડવાયાવ, કુમકુમ પગલા પાડવાયાવ મારે આંગણીએ. આજે રામા પીર પધાર્યા મારે આંગણીએ, આજે હિન્દવા પીર પધાર્યા મારે આંગણીએ. મારું ઘર છે ગોકુળે વન રાવણ રે, મારે ઘર આંગણ તુલસીના ક્યારા છે, મારે ઘર આંગણ તુલસીના ક્યારા છે. એ પીર ઘોડલે ચડી આવો, પીર ઘોડલે ચડી આવો મારે આંગણીએ. મેં તો સોળે શણગાર પ્રભુ સજિયા છે, હું તો નાચું તારે દ્વાર, હું તો નાચું તારે દ્વાર મારે આંગણીએ. મેં તો હૈયાનો હિંચકો બાંધ્યો છે, એને ફૂલડેથી મેં સજાવ્યો છે. એ બાપા ઝૂલે ઝૂલવાયાવો, બાપા ઝૂલે ઝૂલવાયાવો મારે આંગણીએ. હું તો ભક્તોને સાથે તેડી લાવી છું, હું તો શ્રીબાઈ મંડળ સાથે આવી છું, હું તો ભક્તોને સાથે તેડી આવી છું. એ બાપા દર્શન દેવાયાવ, બાપા દર્શન દેવાયાવ મારે આંગણ. એ આજે રામા પીર પધાર્યા મારે આંગણીએ. બાપા ફૂલડેથી રે વધાવું રે, બાપાને મોતીડે તીરે વધાવું રે, બાપાને ચોખલીએ હું તો રે વધાવું રે. બાપા પગલા પડવાયાવ, બાપા પગલા પડવાયાવ મારે આંગણીએ. બાપા પગલા પડવાયાવો, બાપા પગલા પડવાયાવો મારે આંગણીએ. આજે રામા પીર પધાર્યા મારે આંગણીએ, આજે રામા પીર પધાર્યા મારે આંગણીએ. બાપા પગલા પડવાયાવો, બાપા પગલા પડવાયાવો મારે આંગણીએ.